ઉના શહેરના રામનગર ખારા વિસ્તારમાં આવેલ અગિયાર નંબરની આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓ તો છે, પણ આંગણવાડીમાં ભણતા પચીસ બાળકોનું ભવિષ્ય અધ્ધરતાલ છે, કારણ કે અહીં બાળકોની સંભાળ લેવા માટે આંગણવાડી કાર્યકર નવ મહિનાથી નથી, જેથી બાળકોની સંભાળ અને શિક્ષણ અધ્ધરતાલ છે. અહીંના આંગણવાડીના હેલ્પર રસોઈ પણ બનાવે છે અને ઓનલાઈન અને ઓફલાઈન બધા કામ પણ જુએ છે. આંગણવાડી કાર્યકર વય મર્યાદા લીધે નિવૃત્ત થયા. આંગણવાડીમાં છેલ્લા નવ માસથી રામ ભરોસે ચાલી રહી છે. આ વિસ્તારના વાલીઓની માંગ છે કે આંગણવાડી કાર્યકરની વહેલી તકે નિમણૂક કરવામાં આવે, જેથી બાળકો શિક્ષણથી વંચિત ન રહે. રસોઈ બનાવનાર હેલ્પર રસોઈ પણ બનાવે છે અને બાળકોની સંભાળ પણ કરે છે, પણ કોઈ ચૂક થાય તો તેના માટે જવાબદાર કોણ?
ભણવા તો આવે છે, પણ આમાં એક જ વ્યક્તિ છે. આમાં બીજી વ્યક્તિ હોય ને કેવી રીતના ભણે? રસોઈ ઈ બેન કરે, ભણાવવાનું કામ ઈ બેન કરે, બધું ઈ બેન જ કરે. તો એક વ્યક્તિ જોઈએ વધારાનું આમાં.
બીજી સેવિકા નથી, એક જ સેવિકા છે જે ભણાવે છે ને અને રાંધે હોતી છે. છોકરા અહીંયા શીખતા નથી, પણ હમણાં ઘરે આવીને ગાળો બોલે, ખરાબ વર્તન કરે છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા જે છે?
મારો છોકરો પાંચ છ મહિનાથી આવે છે અહીંયા, પણ અમારે કઈ કોઈ જાતનું ભણતર હરખું નથી આવડતી કે કઈ જાતનું વર્તન હરખું નથી.
હમ.
કાર્યકર બેન છે ને નવેમ્બરથી વય નિવૃત્ત થયેલા છે અને હવે આપણે સ્ટેટ લેવલથી જે ભરતી થશે ને એટલે ભરતી પ્રક્રિયામાં ત્યાં જે જગ્યા છે એની ભરતી કરવાની કામગીરી અમે કરશું.
હાલ એમાં ઓબ્લિક તરીકે બીજા કોઈને રાખી શકાય એવું ખરું?
ના ના જી, એવી કોઈ વ્યવસ્થા નથી.
તો અત્યારે જે સ્થાનિક જે રસોઈ બનાવે છે એ જ સંભાળે છે આખી આંગણવાડી?
હાજી હા.